નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જામનગરના પટેલ કોલોની વિસ્તારમાં આવેલા આનંદબાગ ખાતે રસોઈ કામ કરતી મહિલા પર માલિક ત્યારે મકાન માલિકે શરીર વડે હુમલો કર્યો હોવાની ચોંકાવનારી વિગતો પ્રકાશમાં આવી છે. ગઈકાલે ત્યારે મહિલા રસોઈ માટે ગઈ હતી. વધુ વાત કરીએ તો આ વેળાએ કોઈ કારણસર માથાકૂટ થઈ હતી, જેમાં આરોપી મકાન માલિકે શરીર વડે મહિલા પર હુમલો કરી દીધો હતો. મોટી વાત એ છે કે મહિલાનો ગઈકાલે જન્મદિવસ હતો અને આ દિવસે જ મહિલા પર હુમલો કરતા તેને લોહીલુહાણ હાલતમાં સારવાર માટે ખસેડાઈ હતી. જો કે વધુ વાત કરીએ તો પ્રાપ્ત વિગતો અનુસાર જામનગર ગુલાબનગરમાં આવેલા આદિત્ય પાર્ક શ્યામ ટાવર 2માં ત્યારે રહેતા ભાવેશભાઈના નામના ત્યારે 48 વર્ષીય રિક્ષા ડ્રાઈવર પટેલ કોલોની ત્યારે મિત્રો શેરી નંબર 4માં આવેલા સાવરનગર એપાર્ટમેન્ટની બાજુમાં યોગી કૃપા મકાનમાં રહેતા મુકેશભાઈ ત્રિભુવનભાઈ ત્યારે અગ્રવાલ સામે સીસીટીવી બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વધુ વાત કરીએ તો જેમાં જાહેર કરાયેલી વિગતો અનુસાર ભાવેશના પત્ની ભાવનાબેન જે આરોપી મુકેશભાઈ ત્રિભુવનભાઈ અગ્રવાલ ઘરે રસોઈ કામ કરતા હતા હોવાથી 16/09/2025ના બપોરના ત્યારે કલાક 12:30 વાગે ત્યારે આસપાસ આરોપી ઘરે રસોઈ કામ કરવા ગયા હતા. આ દરમિયાન કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી માથાકૂટ થઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.